બે વાર ઘર કર્યું હોય બે વાર રૂપ થયું હોય બે વાર થયું હોય એવી વાત હા તોડી નું કર્યું ભૂલ કર્યું તો કરી કે સભા મારો રોલ કે છે કે દુનિયાના ખૂણે ભરજે બૈતારવા ખોદ આપણી નોંધ આપણી નોંધ આપણી

આના દાડા લાવા વાળી માતા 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 તમે માતા ના વેણ માં હું બરોબર મારો રોંગ બોલતો છે હું માતા બોલતી છું એટલે બે અગર ચાલુ કરીને દે ને દીવો જા તારું વળ નાલું મારું નામ જરૂરી પણ બરોબર હું શીન ભવાની બોલું એક બારોમાંથી બીજી નું છૂટું થયું જો કનાશ્યુ નથી તારું ઠેકાણું નથી સોળીઓનું ઠેકાણું નથી છોકરાનું ઠેકણું વખો બેઠાઇ છું

जंगल विस्तार ले बोला, बाखर विस्तार, ये थी ले आया, बराबर, अंदर वो सोक्रो, कांटेक्ट वाली जगह, फेसबुक पर <laughs> से, वैसे वो ऐसी जानसे मो, है? बाइक मो

एमपी जाती की थी माता ऊपर टेक उनके एमपी थी मली लेवा जाना एमपी तो ये ने फोन करियो तो लोकेशन चीरे थे मलियो पुलिस मोड़े वाय वाय ले पसी है लेवा। ये पसी ये जले वाय भाई ये हमें है ना करें था मकाई ना रोटला करती थी

ગુજરાત માં શું કમી છે જરા એના હારું સમાજ માં આપણું બીજી નાત બીજી હલકી કરવા

ચારસો રૂપિયા મજૂરી થઇ એમાં તને બે ટાઇમ ખાવા આપ્યો એટલે પોણા ના રૂપિયા ચારસો એ થયા એટલે આઠસો થયા લુગડા રોજ નો તારે એક મોણા તાર પાસે સેવા ચાકરી કરી એનો પગાર અલગ છે એટલે ગણ તારે એક કરોડ રૂપિયા એક વર્ષ ના થાય એ કોઈ ખાવાનું નહીં ભાઈ એ પાક રમશું એ તો બાર મહિનો રાખશે ને બાર મહિના જોડે કાપીને ચડાઈ ગયા હે તો ઠીક હે એ ભાખરા વાળા ને ભેજવા ના હે અને તાર લાવું હોત જા બાકી આ માતાની પાછી લાવવાની તાકાત છે ને તો અહીંયા તાર લાઈફ જિંદગી તારી ફેરોમ બેરોમ કરવાની તાકાત છે હાવ

તમારી છોડી તમારા છોકરા ને ફોન છોકરાને તો બાપ ની ભાઈ ની માની જવાબદારી છે કે આપડી દીકરી ફોન માં કોનારે વાત કરે છે એ ફોન માં હું છે હું જે એક કલાક કઈ પેલો ફોન જ ચેક કરવા

મોટા કરે લોહી ચરમસી પૂર્ણ છે ધર્મ છે એની ધજા કાયમી લેરા છે પૂર્ણ છે ધરમ છે એની ધજા કાયમી લેરા છે ચરમસીમા ઉપર કુ જગત નાટક છે ધૂણે અને જગત નાટક કે છે એટલે કહું છું કળિયુગ ચરમસીમા ઉપર છે કોઈ કોઈનું ના તમે તમારો રોટલો ખાતા છો તો તમારા રોટલામાં ઢોળ નાખવાવાળા બેઠા છે આ દુનિયા છે તમને કમાઈ ન થાલી તમને મજૂરી ન થાલી તમારે મેને કોઈ લેવા દેવા નહીં પણ તમારી થાળીમાં નાખવા વાળા લોકો છે સંકે કળયુગ છે ભાઈ સવાવાળો દીકરી એટલું પૂછું કે તાર દાવું હોય તને છૂટી છે પણ હોમે તો કદાચ આ એરિયા એને રહેવા દઉં તો મારું નામ માતા રે તારા રે દાવો છૂટી છે નામ મરવા દઉં ના ખાટલો મેલવા દઉં અન ખાટલા તો કદાચ જાદુ બોલતી નહી પરમાર રેવાઈ રેવાઈ ના મારું તો સદના વાજાની હું અમેરિકા કોડી માતા બટી

મેલ ગાડીયા આજે 23 રંગનાવા જાની તું શધી વસમાં લે બોલ ઓબળા તો અહીં આવે કોઈ ધીમુ નઈ એમ બોલ કોઈ દાડો ભાગી નહીં જો કોઈ દાડો ભાગીને હું નહીં જો ભાગી જો મોરલ માતા સધી મિયાણી વચે ભાગી જો તો માતા વચે ભાગી જો તો માતા વચે માતા મન નહીં માતા મન નહીં જો રેડી જાવ કરતા હવાયો ખોલી ના આલોક મારું નામ જેવું दस चेतर में इन्वॉल्व है वक्ता डोले विवाह कराओ हैं गई फिर है मुंह बोली थी फिर उगीत से आप हाँ लगाए बेकर उस उस है पर भाई हुआ है મા બાપ હોય જેટલું છોકરાનું ન રાખે ને એટલું એની દીકરી રાખતા હોય અને બાપને એની દીકરી ઉપર એટલો વિશ્વાસ હોય કે દીકરો ગમે કરે ચાલે પણ દીકરી મારી કોઈ કેવું ના જોવાય એટલે એને કાળજાનો કટકો કહેવાય હૃદયનો ટુકડો કે જેને મા બાપ એટલા વિશ્વ એટલા વિશ્વાસ નહીં એને મોટો કરે હા ખૂબ મજા

સોશિયલ મીડિયા ફેસબુક ઇન્સ્ટાગ્રામ એના માધ્યમથી આ બધું બને ભાઈ એટલે બધું એવું જ નહીં હોતું હારા બી હોય છે પણ જે વસ્તુ બને છે માં બાપ ધ્યાન રાખવું જોઈએ એટલે આવી બધી ઘટનાઓ ન બને વેળાએ મોશીએ વાણી મેં અડી બોલતી છું ભાઈ

અને એવી જો કદાચ વહેલા હું વાત ના રાખું મારું નામ બે લગે પણ જા મારો ઈશ્વર મજા કેસે વેળા એમાં જે મજા કો છું હર હું ડાયના વાર્તાની મેંગડી તો મારી વાતો ના રાખું મારું નામ જરૂર લે લે ભાઈ જા ખૂબ મજા ચિંતા જોડી મેલ મારા જે ઉપર ભરવો રાખજે મારી મેંગડી પર વિશ્વાસ રાખજે ભાઈ હે ભરપો બોલ આવો જગત માં જેવું બિલ બિલ હાજરી બાધા સુ કરવાનું કીધું તું છે એના

दिनिंग आउदिन तने गरबत्ती करी हा गरबत्ती करी थी जे मारे भाइले हवाई मेले बजार छोही गम जना महाराज यहाँ त म माताजी नि પેલા પાવળિયા ગીતો એરિયા મટાડશે જો ભાઈ આ ઘણી ભાઈઓ વગર આવો તો આવું થાય એટલે ચોખું કસીને પાર્ટીઓ ને એકલી તો મારી ગાડીએ સડવું જ નહીં સડશે બેઠા છે તો અગિયાર મહિના બાદ આ લીધી તારે કીધું ધણી વખત નઈ હોય તો કે ભોવાજી બાધા ના હું ધણી ને લાવ્યું બસ હું આ બાધા સુધી કરી ગઈ હવે પાછી હવે બોલું નથી

મંદિર બન્યું પ્રાણ પ્રતિષ્ઠા શાસ્ત્રો તક પ્રાણ પ્રતિષ્ઠા કરે પણ તમારી કુલદેવી ના અસલ થાળા થી જ્યાં સુધી તમે જોત ના લાવો ત્યાં સુધી બિરાજમાન ન થાય માતાજી ની જોત લાવી સ્થાપના

તંગો ત્રણ ભાઈઓનો પરિવાર કો હાલ તમારો ત્રણ ભાઈઓ નો પરિવાર તમારો એક તમારો દાદો એક અને તમારા દાદા તો ભાઈ બેનો અવાજ નહી સોળમી સદી તમાર દાદી

Vaganu